હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મિત્રો, કેમ છો? બસ આ ચા બા બનાવીને પી લીધી છે. દૂધ કાઢીને ભરી આવ્યો દૂધ બી. હવે દક્ષા પોણી ગરમ કરે છે, એટલે હવે નાહી દઈએ. છોકરીને ટ્યુશન મોકલી દીધી. આજે એને ટ્યુશન એટલું જવાનું છે, સ્કૂલમાં રજા આવી છે, આજે રજા છે. અને મકાઈની પાપડી તરી આવેલી નાસ્તામાં, અને અમે ચા નાસ્તો કરી લીધો એને. જો હવે આ પાણી ગરમ થાય ને ના એટલે પછી કંઈક ખાવાનું બનાવીએ. પછી આજે તો ડુંગળીમાં પાણી વારવાનું છે, ડુંગળી મેં એમાં શાકભાજી મેં વાડી મેં, એટલે હમણાં લાઇટ આવે એટલે પોણી ચાલુ કરી દઈએ, શાકભાજીમાં પોણી વાર લઈએ. અને મેં પોણી વારસને આ દક્ષા કપાવીએ છે અને પછી ચાર કાપી દઈએ છું. ચાર હો કાપવાની છે. કાલે નહીં કશું કર્યું, કાલે તો ઉતરાણ જ કરી, પતંગો ચગાવીને એમ એટલે નહીં કશું કર્યું. એટલે આજે ચાર કાપી પડશે ભેંસોને. હુકું કચરું નાખેલું, પણ હવે દૂધવાળાને તો લીલું જોઈએ જ, એને લીલી કાપી નાખી દઈએ કે નહીં? આજે રસકો કાપી નાખી દે પહેલે એક ગોહળી, એક ગોહળી રસકો કાપી નાખી દઈએ ભેંસને. પછી મકાઈમાંથી ચાર કાપી દઈશું. એટલે તઈ હોરી આ પેલા પહેલી હવે રોંધી રોંધી નાસ્તો બાસ્તો કરી દઈએ, નાહી બાઈને રોંધી એટલે પછી નાસ્તો કરીને પછી કોમ કરીએ. તો હોરી નવ એક વાગે લાઇટ આવી જ્યારે પોળી ચાલુ કરી દઉં મેં, બરાબર. અને આજે ટાળ ઓછી છે, આજે વાદળું બરાબર થઈ ગયું છે, એટલે આજે ટાળ નહીં. આજે ટાળ પવન છે પણ ટાળ ઓછી છે એમ, એટલે બધી ટાળ નહીં આજે. તો ચાલ તું હવે વાસુદું વાસુદું વારું હોય તો વાર દે, વાસુદું વારી પછી નાહી દે. ચાલ જે કોમ કરવાનું તે કરી નાખ, વારવા જોડવાનું, પછી નાસ્તો બનાવી દે. તૈયારી મેં ખેતર ભરી જઈ આવું. તો ચાલો મિત્રો, હવે હા કોમ કરીએ. હવે મોટર ચાલુ કરું પછી વીડિયો બનાવી બાજુનો. તો મિત્રો ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું છે. જો આ મેથીની ભાજી છે, આ આ બીજી વખત વાવી હતી. આ ડુંગળીમાં આ આવી ગયું પાણી, અને આ બધી ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું. આ બધી પાણી પાઈ દઈએ, પેલી બાજુ શાકભાજી વાડીમાં પાઈ દઈએ. જો કેટલી મસ્ત ડુંગળી છે, ઓર્ગેનિક ડુંગળી છે આ. આમાં કોઈ ખાતર નહીં, ખાલી સાનિયું ખાતર એટલું નાખેલું છે છે ને. આ બીજી ભાજી, ધાણા એ છે બધું. આ પારીઓ ઉપર દેખાય એ બધું ધાણા, ભાજી, મેથીની ભાજી ને એવું બધું છે. પેલી બાજુ રીંગણીઓ છે પારીઓ પર.
આ બે ચારામાં પોણી પૂરું થઈ ગયું છે. બે ચારા ભરી દીધા, ત્રીજા ચારામાં જાય છે. હવે ત્રીજો ચારો ભરી દઈએ, પછી પેલામ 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 એમ કરીને અમને કલાકમાં પૂરું થઈ જશે. ઓબોને મોર બી આવી ગયો છે જોરદાર. જો આ આપણા ઓબા છે, કેટલો મસ્ત ઓબાને મોર આવી ગયો. નીચે ડુંગળી થોયની છે, વાડી કેટલી મસ્ત બનાવી છે. બધા ઓબા છે આપણા, છ ઓબા છે આવા આવા. આ જુઓ કેટલો મસ્ત મોર આવી ગયો. બીજા પેલા રહ્યા. આ રીંગણીઓ રોપેલી છે આ પારી પર, આ ઠેઠ સુધી. આ એ આપણે આખો ઉનાળો રીંગણો ચાલશે પછી ઉનાળામાં. આ ઓબાને મોર આવ્યો છે, આને આને હજુ નહીં આવ્યો, આ પેલા નહીં આવ્યો, આને આવી ગયો. આ મસ્ત મોર આવી ગયો છે આને. એવો આવશે એનો એનો મોર આવી જશે મસ્ત. હવે એક બે ત્રણ ચાર, પાંચમા ચારામાં આવ્યું છે. હવે એક બે ત્રણ ચાર, ચાર ચારા બાકી રહ્યા છે હજી, ચાર ક્યારા બાકી છે અને આ પાંચમા ક્યારામાં પાણી આવી ગયું છે. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે એ આપણે ચૂલાની રાખોડી ચોટેલી છે, રાખોડી નાખી. આ ડુંગળીમાં આપણે ખાતર બાતર નહીં નાખવાનું, સાનિયું ખાતર નાખવાનું, ચૂલાની રાખોડી, રાખોડીથી સારામાં સારું રહે. જો તો મિત્રો હવે પાણી પૂરું થવા આવ્યું છે. હવે એક જ પાટિયું બાકી રહ્યું છે, એક ચારો. હવે પછી પેલી બાજુ શાકભાજી ફુલેવર મેં વાર લેવાનું છે. હવે આ એક ચારો બાકી રહ્યો છે, આ બધું પૂરું થઈ ગયું. જો કેટલું મસ્ત ભરાઈ ગયું. ધોના આ બાજુ હવે હવે એક ક્યારો બાકી રહ્યો છે. આ ફુલેવર કેટલું મોટું થઈ ગયું. હવે આ પોણી વાર છે એટલે મસ્ત થઈ જશે. પછી પેલી વાડીમાં જવા દઈએ, પેલું વાને વાર લઈએ. પછી આ આ થોડાક આ બે ચા કપાસના ખોઈ નાખવાના છે, ત્રણ ચા. પછી એમાં આ ત્રણ ચા કપાસના કાઢી નાખવાના છે. એમાં ભીંડા, ચોરી ને ગવાર એટલું કરવાનું છે એ ઘેર ખાવા માટે શાકભાજી. આવ્યું થોડુંક ભીંડા, ચોરી ને ગવાર એટલું નાખવાનું છે. પણ આજે આ કપાસ વેણ નાખીએ, પછી ફોહી નાખીએ.
તો મિત્રો, ડુંગળીમાં પાણી પૂરું થઈ ગયું છે હવે, બરાબર. હવે આ પંદર વીસ દાડા સુધી હા પાણી લેવાનું નહીં થાય, બરાબર. હવે આ શાકભાજી વાડીમાં વાળી લઈએ છીએ, આ પૂરું થઈ ગયું છે. હવે અમે બીજું કામ કરીએ, બરાબર. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. પછી ચાર કાપવા જવા કરીએ છીએ ભેંસો માટે, બરાબર. એ બાજુ ખેતર હવે ચાર બાર કાપી લાવશું. મિત્રો, રચકો કાપીએ છે ભેંસ માટે. આ ભેંસને ખાવા માટે રચકો છે, જો જાણે મેથીની ભાજી હોય એવું જ લાગે. આ એ રચકો, પોંદડી, આ રઈ એ બધું ભેગું આવે, બિયારણમાં જ ભેગું આવે. આ રઈના બી છોડ છે, આપણે રઈ ખાઈએ ને એ રઈના બી, આ રઈ, આ પોંદડી, આ પોંદડી છે ને એ બિલકુલ એની જેવું લાગે, હોની જેવું લે, પાલક જેવી એ પોંદડી છે. અને આ રસકો એટલે ભેંસ માટે કાપીને અમને નાખી દઈએ ભેંસને એક ગોહરી. પછી કપાહમ ચાર કાપવા જઈએ મકાઈ મેં ખરા. અને આ હોય કાપવાની છે, પણ આ થોડી હજુ મોટી થવા દઈએ. આ રહ્યા આ શેરડી જેવું લાગે, આ બાટું જ છે એક જાતનું. પતંગ ચકાવી ચકાવીને થાય કે હવે આ ભેંસોનું શું કરવું પડે ને થોડું ઘણું, એમને શું ખાવા જોઈએ. આપણે તો ખાઈને ખાઈ લઈએ, પણ એમને કઈ જાય. એટલે એમને હું આ કાપી નાખી દઈએ, પછી એ ખાઈને બેસી રહેશે, પાણી પીવડાવી દઈએ. ચાલો ભેંસોને ચાર નાખી દઈએ હવે, પછી બીજી કાપવા જઈએ ફરી પાછા. મિત્રો, ખેતર જઈએ છે ચાર કાપવા માટે, ભેંસોને ચાર કાપી દઈએ.
લા પોની વાર દેવાનું પછી નહીં.
આ તો આપણી શાકભાજીમાં પોણી વારવાનું છે, પણ હવે કાલે કાલે પોણી વાર લઈએ. ગોળ મધું મારી દીધું છે, નીદી કાઢ્યું છે, એટલે હવે પોણી વાર લેવાનું છે આપણી આ વાડીમાં. પણ કાલે વારશું, હવે આજે તો નહીં વારું. હવે હવે આપણે ભેંસોને ચાર કાપી લાવીએ. મકાઈમાંથી ચાર કાપવાની છે. આ મોટું મોટું આવી બહાર દીધી.
એ બાજરી એમ.
ઉત્તરાયણ કરતા તો પતંગ ચકાવતા હતા, પતંગ ચકાઈ ચકાઈને થાકી થાકી જવાયું, હાથ હલાવી હલાવીને થાકી જવાયું. પણ પવન વધારે છે એટલે પતંગ ગોથા જબર ખાય, છન્ન કરતી નીચે પડી જાય ગોથા ખાઈ ખાઈને. એટલે હવે કંટાળો, હવે આ ભેંસો માટે ચાર કાપી દઈએ, પછી કાલે પાછી વાસી ઉતરણ છે, વાસી ઉતરણ કરશું.
ખેતર આવે એટલે બોર ખાધા વગર રહેવાતું નહીં. ખેતર આવે એટલે પહેલાં બસ આ બોર બાજુ જ નજર જાય અમારી. બોરો એટલા મીઠો લાગે છે ને, બોરો ખાસો બધો લાગે છે આ. હા, એટલે મને હો લાગે ને બોરું આયરું ઉપરથી લાગેલું હોય ને એ જ બોરું મસ્ત મીઠું લાગે. નીચેથી વેરેલું હોય ને એ થોડુંક વાસી કહેવાય. અને બોર પરથી પહોંચીએ ને આપણે એ તાબુ બોરું મસ્ત લાગે જો. હલાવ બરાબર બરાબર હલાવને. ઝીંઝોર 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 પડો.